રામ રામ બધા ખેડૂત મિત્રોને, લીરબાઈ કૃપા ચેનલમાં બધાનું સ્વાગત છે. આજે આપણી ચેનલ પર માર્શલ કંપનીની જાહેરાત મૂકવાની છે, એક થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરીએ તો 2024ના મોડલનું થ્રેસર છે. કોઈ પણ ફોલ્ટ નથી આ થ્રેસરમાં, એવું માલિકનું કહેવાનું છે. આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પર સડો કે ડાઘ પર કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. જવાબદારી સાથે થ્રેસર આપવાનું છે. માર્શલ કંપનીનું છે, મહારાજા મોડલ, 2024નું મોડલ છે. ટાયરની વાત કરીએ તો ટાયર 90થી 85% જેવા ટાયર છે. કંપનીનો ઓલિવેટર સાથે છે. કંપનીનો કલર, કોઈ પણ ડાઘ કે સડો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી થ્રેસરમાં. ત્રણ ચાયણાવાળું થ્રેસર છે. આની સાથે જે કાંઈ માલ છે એ સાથે દેવાનો છે, ચાયણા કટરને. આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પણ ટચિંગ કે કલર કરેલ નથી, આખું કંપની કલરમાં છે. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ગામ ગાંગોદર ગામે જોવા જડશે આ થ્રેસર. આની કિંમતની વાત કરીએ તો 3,15,000 રૂપિયા કિંમત રાખેલ છે. ફિક્સ નથી, રૂબરૂ જોયા પછી ફેરફાર થઈ ગયા છે. આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પર સડો કે ડાઘ નથી. અને મોબાઈલ નંબર તેમાં આપેલ છે તનીષભાઈના, એમાં કોલ કરીને વધુ માહિતી તમે મેળવી લેજો. આખું થ્રેસર ઓરિજિનલ છે, 2024નું મોડલ છે. સાવ નવું જ છે થ્રેસર, હાકેલું નથી. માલિકનું કહેવાનું છે કે જવાબદારી સાથે દેવાનું છે થ્રેસર. માર્શલ મહારાજા કંપનીનું થ્રેસર. જો તમે કોઈ આપણી ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતા હોય તો આડા મોબાઈલનો વિડીયો ઉતારીને નીચે મોબાઈલ નંબર છે તેમાં વિડીયો વોટ્સઅપ કરી આપો, તમારી જાહેરાત મૂકી દેવામાં આવશે. જો આપણી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવા નવા ખેતીવાડીને લગતા વિડીયો જોવા માટે. આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પણ સડો, ડાઘ, કોઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં અને જવાબદારી સાથે થ્રેસર આપવાનું છે. 2024-25નું મોડલ છે. મોબાઈલ નંબર તેમાં આપેલ છે, તેમાં કોલ કરીને વધુની માહિતી મેળવી લેજો. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ગામ ગાગોદર ગામે જોવા મળશે આ થ્રેસર. અને કિંમતની વાત કરીએ તો 3,15,000 રૂપિયા કિંમત રાખેલ છે, જે કિંમત ફિક્સ નથી, એમાં રૂબરૂ જોયા પછી તમે ફેરફાર કરી આપશે. ને તનીષભાઈના મોબાઈલ નંબર તેમાં આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો.